Hello and welcome back, beautiful people. તો હું આજે આવી ગઈ છું મિની બ્લોગ લઈને. તો હું જવાની છું શોપિંગ કરવા, તો એના માટે હું થઈ ગઈ છું રેડી. સો let's go, આપણે ક્યાં શોપિંગ કરવા જવાના છીએ એ જોઈ લઈએ. તો હું પહોંચી ગઈ છું મોલમાં. ઓ નો, હું તો મેકઅપ કરવાનું જ ભૂલી ગઈ. શિટ યાર. નો વરી, એનું પણ સોલ્યુશન છે મારી પાસે. So let's start. પહેલાં તો મેં અહીંયા બ્લશર કર્યું. સારું લાગે છે. And then shiner.
દેખાય તો છે.
નેક્સ્ટ સ્ટાર્ટ કરી દીધું મેં આઈલાઇનર બ્રાઉન કલરનું. ચલો, એ પણ થઈ ગયું. હાફ મેકઅપ તો મારો પતી જ ગયો ઓલમોસ્ટ. ઓહો, લિપસ્ટિક કેવી રીતે ભૂલી શકાય? તો મેં લિપસ્ટિકના પણ અલગ અલગ સેટ ટ્રાય કર્યા છે.
વાવ.
Oh, hello hello, don't think કે મેં જસ્ટ બધી પ્રોડક્ટ ટ્રાય જ કરી છે. I also buy all the product that I have tried, okay? Finally આપણું કામ તો થઈ ગયું રેડી થવાનું. તમારો પ્રોપર મેકઅપ થઈ ગયો છે. Thank God, કોઈ જોયું નથી.
ज्यादा से ज्यादा ये मेरा क्या कर लेंगे भाई? नहीं नहीं, बताइए क्या कर लेंगे? अरे, हम तो फकीर आदमी हैं, झोला लेके चल पड़ेंगे जी।
તો હવે આપણું કામ પણ થઈ ગયું છે અને મેં ઝોલો પણ ઉઠાવી લીધો અને હવે આપણે પણ ચાલીએ. ચાલો, મળશું નેક્સ્ટ બ્લોગમાં. Good bye.